મૂળ બિદડાના રહેવાસી પાયલબેને મારવાડા સમાજનું ગૌરવ વધારી બીએસએફની ટ્રેનિંગ પરિપૂર્ણ કરી નોકરી જોઈન્ટ કરી હતી. સમગ્ર મારવાડા સમાજ અને પાયલબેનના પરિવાર આ સિદ્ધિ બદલ ખૂબ ગૌરવ અનુભવી અને મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું. અખિલ કચ્છ મેઘવંશી મારવાડા સમાજના મહિલા મંડળ દ્વારા સમાજની દીકરી પાયલબેન શિવજીભાઈ મારવાડાનું મહિલાઓના ઉદ્ધારક ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની પ્રતિમા આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પાયલબેન કે જેઓએ બીએસએફમાં 6 માસની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી બિદડા ગામનું સમગ્ર મારવાડા સમાજનું ગૌરવ વધારેલ છે. દેશની રક્ષા માટે બોર્ડર પર જવા તત્પર થયેલ છે. પાયલબેન સમસ્ત મહિલાઓ માટે એક પ્રેરણાદાયી અને ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. ખાસ કરીને સામાન્ય લોકોની દીકરીઓ માત્ર લખી વાંચી શકે તે રીતના અભ્યાસ કરાવવામાં આવતો હોય, પરંતુ પાયલે એ વસ્તુને બાજુમાં મૂકીને આજે બીએસએફમાં એક સારો હોદ્દો મેળવ્યો છે. પાયલબેનના માતા ગંગાબેન અને પિતા શિવજીભાઈ બુચિયાને પણ ખૂબ ખૂબ અભિનંદન મળી રહ્યા છે. મંડળના પ્રમુખ કંકુબેન અમૃતલાલ, મહિલા ઉપપ્રમુખ ભાવનાબેન પ્રતાપભાઈ વારસુર, સહમંત્રી ડૉક્ટર હેમલતાબેન પ્રેમજીભાઈ લોચા સમગ્ર કાર્યક્રમ દરમિયાન એક વિશેષ ઉદ્બોધન આપી અને પાયલની સિદ્ધિને બિરદાવી હતી.